એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. Institute of Chartered Accountants of India યોજિત G S T the beginning of new India સેમિનારમાં મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિ. દેશભરના ડોક્ટરો આવતીકાલે દિલ્હીમાં પડતર માગણીઓની રજૂઆત કરશે. ભાવનગરના ઉમરાળા તાલુકા ખાતે નારી અદાલત અધ્યક્ષ સ્થાને યોજાયો. પ્રભાસ તીર્થધામમાં ત્રિવેણી સંગમ ખાતે ગંગા દશેરાની ભવ્ય ઉજવણી.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ સ્પષ્ટપણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આગામી તારીખ પહેલી જુલાઈથી દેશભરમાં અમલી બનનાર G S T goods and service tax one nation one ટેક્સને ખરા અર્થમાં સાકાર કરશે. અમદાવાદ ખાતે Institute of Chartered Accountants Ahmedabad branch આયોજિત જીએસટી અંગેના સેમિનારને સંબોધિત કરતા તેમણે કહ્યું કે જીએસટીના રાજ્યમાં અમલ માટેની સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. દેશમાં હંમેશા નવી ક્રાંતિ, નવા વિચારને ગુજરાતે વધાવી લીધી છે.
હંમેશા દેશમાં કોઈ પણ નવી ક્રાંતિ, નવો વિચાર, નવી દિશા એ ગુજરાતથી શરૂ થઈ છે. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા અને તુરંત જ આ જીએસટીનો પ્રશ્ન હાથમાં લઈને ત્રણ વર્ષમાં હું એમ માનું છું કે સૌથી મોટી સફળતા હોય તો જીએસટીની અમલવારી કેન્દ્રની નરેન્દ્રભાઈની સરકારે કરીને એક મોટું ઇકોનોમિક કદમ, એક ઐતિહાસિક પગલું એમને ભર્યું છે.
અત્યારે જે આપણે ટેક્સનું માળખું, સેન્ટ્રલ એક્સાઇઝ, કસ્ટમ ડ્યુટીઝ, પછી એન્ટ્રી ટેક્સ, વેટ, આ બધી વસ્તુના સરવાળા એના કરતા ઓછો ટેક્સ રહેશે અને કોમન ટેક્સ હોવાને કારણે ચીજ વસ્તુઓ સસ્તી થશે. એ લાભ મોટો કન્ઝ્યુમરને પ્રાપ્ત થવાનો છે.
તેનો ઉલ્લેખ કરી તેમણે જણાવ્યું કે અત્યાર સુધીમાં જીએસટી માટે ગુજરાતના પાંચ લાખ વેપારીઓએ નોંધણી પણ કરાવી દીધી છે. તેમણે જણાવ્યું કે યોગાનુયોગ આજે જ દિલ્હી ખાતે જીએસટી કાઉન્સિલની બેઠક મળી રહી છે, તેમાં ટેક્સ, તેનું માળખું અને અન્ય ગૂંચવણોનો ઉકેલ આવી જશે તેવો વિશ્વાસ વ્યક્ત તેમણે કર્યો હતો. વિવિધ રાજ્યો, વિવિધ વ્યવસાયો, ધંધાને કારણે જીએસટીનો અમલ કરવામાં ઘણી બધી મૂંઝવણો હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશિતા તથા હિંમતભર્યા નિર્ણયોને કારણે જીએસટી માટે બધા જ રાજ્યો તથા પક્ષો સર્વસંમતિથી સંમત થઈ ગયા છે. તેમણે જણાવ્યું કે અગાઉ રાજ્ય રાજ્ય વચ્ચે ટેક્સના અલગ અલગ માળખાના કારણે ઉદ્યોગોને આકર્ષવા અવનવા વ્યાજોના દરો ઓફર કરી સ્પર્ધા થતી હતી. તેના બદલે જીએસટીના કારણે રાજ્યો વચ્ચે તંદુરસ્ત સ્પર્ધા થશે. હવે જીએસટીનું સમાન કર માળખું આવતા સમગ્ર દેશમાં ટેક્સમાં એક સૂત્રતા આવશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ત્રણ વર્ષના શાસનમાં જીએસટી માટેનો અમલ સૌથી મહત્વપૂર્ણ પગલું અને ઐતિહાસિક નિર્ણય છે તેમ તેમણે ઉમેર્યું હતું. અગાઉ વેટ, એન્ટ્રી ટેક્સ વગેરેના કારણે જુદા જુદા ટેક્સ ભરવા પડતા હતા, જેમાંથી મુક્તિ મળશે. ગ્રાહક વર્ગ માટે પણ ટેક્સનું ભારણ ઓછું થતાં જીએસટી લાભદાયી બની રહેશે. અમદાવાદ સીએ ચેપ્ટરના ચેરમેન ચિંતન પટેલે સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું કે આજના સેમિનારમાં દેશભરમાંથી આવેલા એક હજારથી વધુ સીએ ભાગ લઈ રહ્યા છે. Institute of chartered accountants of ઇન્ડિયાના સેક્રેટરી અનિકેત તલાટીએ જીએસટી માટે દેશભરમાં સેમિનારના આયોજન દ્વારા દેશભરના સીએ તથા વેપારી વર્ગોને જીએસટી વિશેનું માર્ગદર્શન આપ્યું છે તેની વિગતો આપી હતી. સીએ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ ચેપ્ટરના વાઇસ ચેરમેન હારિત ધારીવાલ તથા ખજાનચી તેમજ અન્ય આગેવાનોએ ખૂબ જ સુંદર માહિતી આપી હતી. તબીબી આલમની વર્ષો જૂની પડતર માગણીઓ નહીં સંતોષાતા કેન્દ્ર સરકાર વિરુદ્ધ આખા દેશના ડોક્ટરો છઠ્ઠી જૂને પ્રતિક હડતાલ પર ઉતરશે. સમગ્ર દેશમાંથી આશરે છ હજાર ડોક્ટર્સ રોષ પ્રદર્શિત કરવા છઠ્ઠી જૂને દિલ્હી રાજઘાટ ખાતે એકત્રિત થશે અને રેલી યોજશે. જ્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે જોડાયેલા બાકીના ડોક્ટરો તેમની ઓપીડી સહિતના કામકાજ બંધ રાખશે. ચાલો દિલ્હી રાજઘાટ કાર્યક્રમમાં ગુજરાતમાંથી બસો પચાસ ડોક્ટર ભાગ લેવાના છે. અમદાવાદના ડોક્ટર્સ ચોથી જૂન રવિવારે રાજધાની એક્સપ્રેસમાં દિલ્હી માટે રવાના થશે.
ગુજરાત સ્ટેટમાંથી અઢીસોથી વધારે ડોક્ટરો ચલો દિલ્હી જવાના છે. છઠ્ઠી જૂને ત્યાં રાજઘાટ ઉપર એકત્રિત થશે અને ઓલ ઓવર ઇન્ડિયાથી છ થી આઠ હજાર ડોક્ટરો રાજઘાટ ઉપર એકત્રિત થઈ ત્યાંથી મૌન રેલી, સપોઝ એક કિલોમીટરની રેલી ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમ પર ભેગા થઈ અને ત્યાં સભામાં પરિવર્તન થશે. અને ત્યાં અમારી મુખ્ય મુખ્ય માગણીઓ જેમ કે નો ટુ નેક્સ્ટ. આપણે સૌ જાણીએ છીએ કે આપણા તબીબી વિદ્યાર્થીઓ અને જે નવા નવા એડમિશન લેનારા એમબીબીએસમાં જે નવ્વાણું નવ્વાણું ટકા માર્ક લાવી અને બારમામાં એડમિશન લે છે તબીબી, એ લોકોના માટે પણ એમબીબીએસ થયા પછી પણ લાયસન્સ માટેની એક લાયસન્સ એક્ઝામ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લાવવા માગે છે એ આપણે ક્યારેય ચલાવી ના લેવાય. આ એકદમ આપણે ભવિષ્યની જનરેશનને આપણે ખૂબ જ અન્યાય કરીશું. ભાવિ ડૉક્ટરો બનતા જે હોય છે એ લોકોને પણ ખૂબ અન્યાય કરીશું આમાં. એ ઉપરાંત ક્રોસપતિનો વિરોધ, જેમ કે સપોઝ આ સપોઝ તમે આમ એમબીબીએસ પછી લાયસન્સ માટેની એક્ઝામ, એક્ઝિટ એક્ઝામની વાત કરો છો અને છ મહિનાના સર્ટિફિકેશન કોર્સમાં તમે આયુર્વેદિક અને નેચરલ ક્યોર અને હોમિયોપેથીને એલોપેથી પ્રેક્ટિસ કરવાની છૂટ આપો છો, આ માગો છો અને મેડિકલ કાઉન્સિલમાં એ લોકોનું રજિસ્ટ્રેશન થઈ શકે. How is it possible? It is absolutely ridiculous કે આ ચલાવી જ ના લેવાય. આ બધાના ઘણા બધા બીજા પ્રોબ્લેમ છે. પીસીપીડી પીએનડીટી એક્ટમાં ક્લેરિકલ એરરમાં પણ કોઈના પર ક્રિમિનલ કેસ થઈ શકે, એ ચલાવી એ પણ એક મુખ્ય મુદ્દો છે. એ ઉપરાંત સીઈએ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અમલદાર સાઈડનો લાભ થાય. એક સિંગલ ક્લિનિકના ડોક્ટર માટે એ લોકો કેટલા બધા લાયસન્સ લેવા પડે, તો આપણે ફેમિલી ફિઝિશિયનનો આખો એરા જ જતો રહેશે. એટલે આવા ઘણી બધી બાબતો છે જે બધી આપણે લિસ્ટમાં મૂકેલી છે, આપને આપેલી છે. એ બધાના વિરોધ માટે અમે લોકો સૌ છઠ્ઠી જૂને સવારે આઠ વાગે દિલ્હી ભેગા રાજઘાટ પર ભેગા થઈશું અને ત્યાં એક સભા થશે.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગુજરાત બ્રાન્ચના પ્રમુખ ડોક્ટર યોગેન્દ્ર મોદી અને ડોક્ટર કમલેશે કહ્યું હતું કે આઈએમએના વર્ષોથી ચાલતા પ્રયત્નો છતાં સરકારનું માંગણીઓ બાબતે હકારાત્મક વલણ જોવા મળ્યું નથી. તે માટે હવે ડોક્ટર્સે મેદાને આવવું પડ્યું છે. સમગ્ર દેશના ડોક્ટર્સ છઠ્ઠી જૂનના કાર્યક્રમને પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે ટેકો આપી રહ્યા છે. જે ડોક્ટર્સ કાર્યક્રમમાં ભાગ નહીં લઈ શકે તેઓ મંગળવારે એક દિવસ માટે ઓપીડી બંધ રાખી પ્રતિકાત્મક વિરોધ નોંધાવશે. ડોક્ટર મોદીએ કહ્યું કે આઈએમએ સાથે જોડાયેલા પચીસ હજાર કરતાં વધારે ડોક્ટર્સ ડિજિટલ પિટિશન પર સાઇન કરશે. દરેક ડોક્ટર પેન ડાઉન સ્ટ્રાઇક એટલે કે સવારથી દસથી અગિયાર દરમિયાન પ્રિસ્ક્રિપ્શન આપશે નહીં. આ કાર્યક્રમમાં ડોક્ટરો પડતર માગણીઓમાં મેડિકલ તથા કારકુનની ભૂલના કારણે ફોજદારી કાર્યવાહીનો વિરોધ, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ એક્ટ અંતર્ગત ડોક્ટર દ્વારા ચૂકવવા પડતા વળતરની મહત્તમ મર્યાદા રાખવાની માંગ, દર્દીઓની સારવાર અને પ્રિસ્ક્રિપ્શન પર સ્વાયત્તતા, ડોક્ટરો તથા હોસ્પિટલના કર્મચારીઓ પરના હુમલાના કિસ્સામાં કડક કેન્દ્રીય કાયદો, પીસીપી એનડીટી, સેન્ટ્રલ સીઈએ તથા વેસ્ટ બંગાળ સીઈએના કાયદામાં સુધારો, નેક્સ્ટના બદલે એમબીબીએસની સમગ્ર દેશમાં એક સરખી પરીક્ષા, એમબીબીએસ ગ્રેજ્યુએશનની વિશેષાધિકાર, એક દવા એક કંપની એક કિંમત, જુદી જુદી જાતની મંજૂરી માટે એક જ સિંગલ વિન્ડોની વ્યવસ્થા રાખો, મોટી રીતે પ્રેક્ટિસ કરતા ઝોલા છાપ ડોક્ટરોના વિરોધમાં કડક કાર્યવાહીનો સમાવેશ થાય છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકા ખાતે પીએમ સર્વોદય હાઈસ્કૂલમાં નારી અદાલત કાર્યક્રમ અંતર્ગત સામાજિક ન્યાય અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી આત્મારામભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ઉમરાળા ખાતે યોજાયેલ નારી અદાલતના કાર્યક્રમને મંત્રી મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો હતો. તેમજ હાજર રહેલા મહિલાઓના પ્રશ્નોને સાંભળ્યા હતા અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહિલા અને બાળ કલ્યાણ મંત્રીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકારની મહિલાઓ માટેની અનેકવિધ યોજનાઓ અમલમાં છે. મહિલાઓના સશક્તિકરણ માટેના અનેક કાર્યક્રમો સમગ્ર રાજ્યમાં યોજવામાં આવે છે. વધુમાં મંત્રીએ જણાવ્યું હતું કે આનંદીબેન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પોલીસ વિભાગમાં મહિલાઓની ભરતી પણ એમના સમયમાં થઈ અને સરકારે એવો નિર્ણય લીધો કે આ પોલીસની ભરતીમાં ત્રીસ ટકા મારી ગુજરાતની દીકરીઓ પોલીસ તરીકે ભરતી થઈ શકે છે અને પોતાના પગ ભર થઈ શકે. ગુજરાત રાજ્ય મહિલા આયોગના અધ્યક્ષ લીલાબેન અંકોલિયાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ઉમરાળા તાલુકાના બહેનોના કોઈ પણ પ્રશ્નો હોય તો તેમણે ગાંધીનગર આવવું પડતું હતું, પરંતુ ગુજરાતની મહિલાઓને તેમના ગામ ખાતે ન્યાય મળી રહે તેવી વ્યવસ્થાઓ કરવી જોઈએ, જેના કારણે આજે ગુજરાતના દરેક જિલ્લામાં તાલુકા મથકોએ નારી અદાલતો શરૂ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય મહિલા આયોગના અધ્યક્ષ લીલાબેન અંકોલિયા, જિલ્લા વિકાસ અધિકારી આયુષ ઓક, સભ્ય સચિવ ગુજરાત રાજ્ય મહિલા આયોગ Veenaben Patel, programme officer H L Joshi, પ્રાંત અધિકારી સૈયદ, તાલુકા વિકાસ અધિકારી ઉમરાળા તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહ્યા હતા. શ્રી ગોલોકધામ નજીક આવેલા પવિત્ર ત્રિવેણી સંગમ, જયા, હિરણ, કપિલા, સરસ્વતી આ ત્રણ પવિત્ર નદીઓનો સંગમ સમુદ્ર સાથે થાય છે, જેમનો શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે જ્યાં ભગવાન કૃષ્ણચંદ પરમાત્માએ તેમના તીરેથી નિજધામ ગમન કરેલ. આ લીલાથી આ ધર્મસ્થાન એક વિશાળ સંગમ તરીકે ઉભરી આવેલ છે. આજે ગંગા દશેરાના પાવન અવસરે ત્રિવેણી સંગમ ખાતે ભક્તો શ્રાદ્ધ, પિતૃતર્પણ જેવી ધાર્મિક ક્રિયા માટે દેશ વિદેશમાંથી આવેલ છે. આજે ગંગા દશેરાના દિવસે રઘુવંશી રાજા ભગીરથની તપસ્યાથી ગંગા અવતરણ પૃથ્વી પર થયેલું. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આજે ત્રિવેણી સંગમ ખાતે ગંગા પૂજનનું આયોજન કરવામાં આવેલ. વિવિધ દ્રવ્યો, પુષ્પો, ગંગાજળથી ત્રિવેણીજીનું પૂજન કરવામાં આવેલ. ત્યારબાદ ઉપસ્થિત સૌએ ત્રિવેણી માતાની આરતી કરી વિશેષ પુણ્યની પ્રાપ્તિ કરી હતી. આ પ્રસંગે ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર તરફથી in charge deputy collector Devkumar Ambaliya, પાલિકા પ્રમુખ જગદીશભાઈ ફોફંડી, ઉપપ્રમુખ જયદેવભાઈ જાની, સ્વામિનારાયણ ગુરુકુળના માધવચરણ દાસજી સ્વામી, ખારવા સમાજ સાગરપુત્ર ફાઉન્ડેશનના પ્રમુખ પ્રભુદાસભાઈ કોહાડા, લખમભાઈ ભેંસલા, રોટરી ક્લબના જીતેન્દ્ર મહેતા સહિત સામાજિક અગ્રણીઓ તથા ભક્તો અને યાત્રિકો જોડાયા હતા. આ પ્રસંગને સફળ બનાવવા સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમારના માર્ગદર્શન હેઠળ જનરલ મેનેજર સાથે ટ્રસ્ટના અધિકારી કર્મચારીઓ જોડાયા હતા. આરતી પૂર્ણ થયે સૌ પ્રસાદ લઈ છૂટા પડેલા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની તેજ ગતિવિધિ માટે જોતા રહો S Live News bulletin. નમસ્કાર.